દસાડા પાનવા તળાવમાં ડૂબી ગયેલ યુવાનની લાશ ભારે જહેમત બાદ બાર કલાકે તેમનો મૃતદેહ મળી આવ્યો છે. અમદાવાદ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા કાઢવામાં આવી હતી. આ ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. નાયબ મામલતદાર રઘુભાઈ ખાંભલા અને દસાડા પોલીસમાં ઉપસ્થિત. દસાડા સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે પાટડી ખસેડવામાં આવ્યો છે. ત્યારે આ દસાડા પાનવા તળાવમાં ડૂબી ગયેલ યુવાનની લાશ ભારે જહેમત બાદ મળી આવી છે. આખરે બાર કલાકે મૃતદેહ મળી આવતા પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.